Philanthropist. Philanthropist શબ્દનો અર્થ પરોપકારી, દાનેશ્વરી, દાનવીર, પરગજુ, દયાળુ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મોટે ભાગે પૈસા આપીને મદદ કરનાર ધનવાન વ્યક્તિ થાય છે. Philanthropist શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This trust was founded by an Indian philanthropist. એટલે કે આ ટ્રસ્ટની સ્થાપના ભારતીય દાનવીર દ્વારા કરવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He was a wealthy businessman and philanthropist. એટલે કે તે શ્રીમંત ઉદ્યોગપતિ અને પરોપકારી હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.